જો વિદ્યાર્થીઓ, અહીંયા આપણે એક ટ્રાફિક સિગ્નલ લાઇટ મૂકેલ છે, જેની અંદર તમે ગ્રીન લાઇટમાં ગાડી ચાલે છે, રેડ થઈ એટલે સ્ટોપ થઈ ગઈ અને પાંચ સેકન્ડે યલો લાઇટ થશે એટલે ગાડી સ્ટાર્ટ થશે. ગ્રીન થતાં ફરીથી એની ગતિ ચાલુ કરી દેશે. તો આ એક પ્રોજેક્ટ આપણે સ્ક્રેચ અને પિક્ટોબ્લોક્સમાં કઈ રીતના બનાવી શકીએ એના કોડિંગ વિશે જોઈએ. અહીંથી હું સ્ટોપ કરી દઈશ અને હવે એના કોડ જોઈએ. સૌથી પહેલાં આપણે જે આ સિગ્નલ લાઇટ છે એ આપણે કોસ્ચ્યુમની અંદર બનાવવી પડશે, એટલે ડ્રો કોસ્ચ્યુમમાં જઈશું તો આ રીતે સિગ્નલ લાઇટ આપણે ડ્રો કરવાની રહેશે. એ કઈ રીતના ડ્રો કરવી મેં તમને પ્રેક્ટિકલ બતાવ્યું. એ જ રીતે તમારે આ એનું સિલેક્ટ કરી અને આ બોક્સ અને રાઉન્ડની મદદથી અને કલર ફિલની મદદથી આપણે ડ્રો કરીશું આ રીતે એના બધા જ બ્લોક. પહેલી રેડ લાઇટ, યલો, ગ્રીન, તમે કોઈ પણ ડ્રો કરી શકો છો. આપણે જે રીતના કોડ આપીશું એ રીતે લઈશું. તો આ ડ્રો કર્યા પછી આપણે બ્લોક પાર્ટમાં જઈશું. બ્લોક પાર્ટમાં એ જોઈશું કે વેન ગ્રીન ફ્લેગ ક્લિક, એની ઇવેન્ટ આપી આપણે કે ગ્રીન ફ્લેગ ક્લિક કરીશું ત્યારે આપણે શું થશે? ફોર એવર લુપ્સમાં switch costume to green light, okay, પાંચ સેકન્ડની વેટ આપી, પછી switch costume to red light અને યલો લાઇટ, આ ત્રણ કોસ્ચ્યુમ આપણે ચેન્જ કર્યા છે. અંદર પાંચ પાંચ સેકન્ડની વેટ આપી છે. હવે આપણે બીજું સ્પ્રાઇટ એ ગાડી લીધેલ છે, કાર. આ કાર અહીંયા પોતાની ગતિ આ લાઇટ મુજબ કરે એ માટે અહીંયા આપણે એને બ્રોડકાસ્ટ મેસેજ કરીશું. બ્રોડકાસ્ટ મેસેજમાં આપણે પહેલામાં ગ્રીન નામ આપીશું, બીજામાં રેડ આપીશું અને ત્રીજામાં યલો આપીશું. એ કઈ રીતના આપવા એ મેં તમને પ્રેક્ટિકલી સમજાવ્યું છે. ઓકે, તો આ જે મેસેજ આપણે કર્યો એ રીતે મેસેજ આપ્યા પછી ફોર એવરમાં આખી સિસ્ટમ આપણે આપી દીધા પછી અહીંયા આપણે જઈશું ગાડી વિભાગમાં, એટલે કારમાં. તો કારના જે સ્પ્રાઇટ છે એની અંદર તમે પહેલું કરીશું when I receive. પહેલા તો આપણે એને પોઝિશન આપી દીધી, when green flag click go to any X Y position, જે ગાડીની એક્સ વાય પોઝિશન આપણે નિશ્ચિત કરી દીધી. પછી when I receive green flag, એટલે સોરી ગ્રીન લાઇટ, જ્યારે હું ગ્રીન લાઇટ નો મેસેજ જેમ ત્યાંથી બ્રોડકાસ્ટ કર્યું, અહીંયા મેસેજ ગાડીએ રિસીવ કર્યું. આપણે પેલા પાર્ટમાં જોયું, આ પાર્ટમાં અહીંયા બ્રોડકાસ્ટ મેસેજ કર્યો તો ગાડીવાળા બ્લોકમાં એને રિસીવ કર્યો. તો ફોર એવર લુપ્સમાં મૂવ ફિફ્ટી સ્ટેપ આપ્યા, ઝીરો પોઈન્ટ ટુની વેટ આપી અને ગાડી એ જ દિશામાં પાછી આવે એટલે કીપ ઓન એટ બાઉન્સ અને એની ડાબી જમણી બાજુ એની ગતિ આપણે નિશ્ચિત કરી. તો આ બ્લોક મેં તમને પ્રેક્ટિકલ સમજાયા છે. તો આ રીતના બ્લોક આપીશું. પછી એટલે ગ્રીનના બ્લોક થઈ ગયા, રેડ લાઇટ. તો જ્યારે રેડ લાઇટ થાય તો શું થશે? તો ગાડીને આપણે ઊભી રાખવાની છે, તો સ્ટોપ ઓલ ના કરતા આપણે stop other script in sprite, જેની અંદર આપણે તમને દેખાશે યાર કે stop other script in sprite, તો એ રીતનો આપણે કમાન્ડ આપીશું. પછી અહીંયા યલોનો આપવાના. તો યલોમાં આપણે જે રીતે આપણે ગ્રીન લાઇટમાં આપ્યા હતા એ જ રીતે આપણે બ્લોક યલો લાઇટમાં આપવાના રહેશે. સમજણ પડી ગઈ? મેં તમને પ્રેક્ટિકલ બતાવ્યું હતું. આ વિડીયોના આધારે તમે એ જાણી પણ શકશો કે કઈ રીતે આપણે આની ગોઠવણી કરવાની છે. ઓકે, તો આ જ રીતે તમારે ઘરે જઈ અને આ જ પ્રોજેક્ટ તમારા મોબાઈલમાં ફરીથી બનાવવાનો રહેશે. ઓકે, અને જેની અંદર તમે અહીંયા ગ્રીન ફ્લેગ હું ક્લિક કરીશ એટલે તમે આ જોઈ શકો છો કે ગાડીની ગતિ એકદમ ફાસ્ટ છે. રેડ લાઇટ થઈ એટલે સ્ટોપ થઈ ગઈ અને હવે યલો લાઇટ થતાં એ ધીમી ધીમી ગતિએ શરૂઆત કરે છે. એ જ રીતે જ્યારે ફરીથી ગ્રીન થઈ તેની ગતિ તમે જોઈ શકો છો. તો આ રીતે સ્ક્રેચમાં આપણે પ્રોજેક્ટ બનાવી શકીએ છીએ. ઓકે, ખ્યાલ આવી ગયો ને?